નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તરુણાવસ્થાના વિકાસ વિશે આપણે પાછલા લેક્ચરમાં ભણતા હતા, બાકી રહેલું હવે આ લેક્ચરમાં આપણે આગળ ભણીશું. આપણે જોયું હતું કે તરુણોમાં જુદા જુદા ત્રણ પ્રકારના વિકાસ થાય છે. હજી એક ચોથો મારા ધ્યાનમાં આવ્યો છે, સામાજિક વિકાસ. બરોબર, સામાજિક વિકાસ. તો આ રીતે ચાર વિકાસ વિશે આપણે ભણવાના છીએ. શારીરિક વિકાસ આપણે પાછલા લેક્ચરમાં શીખી ગયા કે કયા પ્રકારમાં શરીરમાં ફેરફારો થાય છે. હવે આપણે માનસિક વિકાસ અથવા તો બીજા વિકાસની વાત કરશું અને ત્યાર પછીના બે લેક્ચર આવેગિક અને સામાજિકના રહેશે. તો આજે આપણે ચાલો માનસિક વિકાસ વિશે વાત કરીએ. તરુણોમાં માનસિક વિકાસ કયા પ્રકારનો અને કઈ કઈ બાબતોનો થાય છે. માનસિક વિકાસનો બીજો શબ્દ બૌદ્ધિક વિકાસ આવો પણ આપવામાં આવે છે. હવે જુઓ, બુદ્ધિનો વિકાસ થવો અથવા તો માનસનો વિકાસ થવો, આ બંને એક જ થયું, માનસિક અથવા તો બુદ્ધિ. બરોબર. આપણે છેલ્લે શારીરિક વિકાસમાં છેલ્લે શીખા હતા કે તરુણાવસ્થામાં મગજના કોષો પણ વિકસિત થાય છે, મગજમાં ગ્રે મેટર વધે છે અને મગજ પૂર્ણ રીતે પરિપક્વ બને છે. હવે આના કારણે અમુક વિચારો, અમુક માનસિક બાબતોનો વિકાસ થઈ આવે છે. અને બૌદ્ધિક, બરાબર, બુદ્ધિ. આપણે બુદ્ધિ ક્યારે આવે? અમુક તરુણાવસ્થામાં આપણામાં કહેવાય છે, આપણી કહેવત છે કે ભાઈ બારે બુદ્ધિ અને સોળે શાન. તો 12 વર્ષ તરુણાવસ્થાની શરૂઆત છે અને 16 વર્ષ તરુણાવસ્થાનો અંત. તો બહુ બહુ સાચું કીધેલું છે કે 12 વર્ષે બુદ્ધિ વધવા માંડે, બુદ્ધિશાળી થાય બાળક, અને 16 વર્ષ સુધીમાં શાન, એટલે કે કોઈ એ રીતના સંકેતો કરે તો એ સંકેતો ઉકેલવાની શક્તિ એનામાં આવી જાય. પછી તમે બાળકને ફોસલાવી ન શકો, ખોટું સમજાવી ન શકો, પછી એ બાળક રહ્યો નથી ટૂંકમાં, બરાબર, યુવાન થઈ ગયો છે. તો આપણે માનસિક વિકાસની વાત કરી જઈએ. મેં પાછલા લેક્ચરમાં વાત કરી હતી એમ કોઈ પણ એક વિકાસ તમારા પેપરમાં પૂછાશે એની 100% ગેરંટી છે. એટલે ભણવાની મજા આવશે. જો ખબર જ હોય કે આ પૂછાવાનું તો સારી રીતે આપણે ભણીએ. અને બુકમાં થોડુંક કન્ફ્યુઝિંગ છે, ઘણું બધું આપેલું છે અને ઘણા બધા બહુ મુદ્દા છે, પણ એમાંથી સરળ મુદ્દા મેં તમારા માટે તૈયાર કરેલા છે અને એ મુદ્દા દ્વારા તમે સારામાં સારું પેપર લખી શકશો એની મને ખાતરી છે. તો ટોટલ આપણે જોઈ લઈએ કે 4 અને બીજા 4, બરાબર, 8 મુદ્દા માનસિક વિકાસના છે અને 8 ને 9 10 ને 11 મુદ્દા છે. તો ઘણા બધા મુદ્દાઓ છે માનસિક વિકાસમાં, એમાંથી 5-7 મુદ્દા તમને સારી રીતે આવડે એટલે બહુ થઈ ગયું. તો આપણે વાત કરીએ તરુણાવસ્થામાં કયા કયા પ્રકારની બૌદ્ધિક વિકાસ થાય છે, કયા કયા પ્રકારની માનસિક ફેરફારો થાય છે. પહેલું, અમૂર્ત ચિંતન. હવે જો અમૂર્ત ચિંતન એટલે શું? તમને ટર્મનની બુદ્ધિની વ્યાખ્યા યાદ હશે. બુદ્ધિ કોને કહેવાય? બૌદ્ધિક વિકાસ છે, બરોબર? બુદ્ધિ, તો બુદ્ધિ એટલે અમૂર્ત ચિંતન, આવું ટર્મને શબ્દ વાપર્યો છે. તો આ જ બુદ્ધિ છે ભાઈ. જે વસ્તુ દેખાય છે એના વિચારો તો બધા કરી શકે છે, પણ જે નથી દેખાતું એનો વિચાર કરવો એટલે બુદ્ધિ. તો બાળક અથવા તો તરુણાવસ્થાનો પહેલો વિકાસ એટલે અમૂર્ત ચિંતન, બરાબર? તરુણ સૌથી પહેલાં વહેલા એ નથી દેખાતું એની વિચાર કરતો થાય છે. અને આમે જુઓ, જે નથી એ અગાઉથી જોઈ લઈએ એ જ વ્યક્તિ આગળ હોય છે, એ જ વ્યક્તિ સફળ હોય છે, બરાબર? બધા જોવે પછી જે દેખાય એ તો તક ન કહેવાય, પણ તક ત્યારે જ કહેવાય કે જ્યારે કોઈને ખ્યાલ ન હોય ને એ આપણને દેખાય. તો તરુણાવસ્થામાં સૌથી પહેલાં વહેલા અમૂર્ત ચિંતનની શરૂઆત થાય છે અને એ પહેલો માનસિક વિકાસ છે. ત્યાર પછી કલ્પના શક્તિનો વિકાસ. તરુણો જુદા જુદા પ્રકારની અનેક જાતની કલ્પનાઓ કરે છે, ઇમેજિનેશન કરે છે. અને વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈને તો ત્યાં સુધી કીધું છે કે imagination is more important than knowledge. કલ્પના એ જ્ઞાન કરતાં પણ મહત્ત્વની છે, બરાબર? તમારી પાસે જ્ઞાન હોય કે ન હોય, તમારી પાસે જો કલ્પના શક્તિ હોય તો તમે જ્ઞાની કરતાં આગળ છો. અને હમણાં જ થોડાક સમય પહેલાં આવેલું એક ફિલ્મ યાદ આવે છે, છેલ્લો ફિલ્મ શો અથવા તો છેલ્લો શો, બરાબર? સર્ચ કરજો યુટ્યુબમાં છેલ્લો શો. પાન નલિન નામના વ્યક્તિએ બહુ સરસ બનાવેલું પિક્ચર છે અને એ પિક્ચરનો એક ડાયલોગ જુઓ, કદાચ તમે પિક્ચરના શોખીન હશો એવું હું આશા રાખું છું, અને ન હોય તો જોવા જોઈએ, બરાબર? ખોટું નથી, ફિલ્મોમાંથી ઘણું મળે છે આપણને. તો વાત કરતો હતો કે ભાઈ કલ્પના શક્તિની આપણે વાત કરતા હતા, તરુણાવસ્થામાં કલ્પના શક્તિ ખીલે છે. તો છેલ્લો શો, છેલ્લા શોમાં એક ડાયલોગ છે કે ભવિષ્યના માલિકો વાર્તાકારો હશે, બરાબર? વાર્તાકારો એટલે જે લોકો સરસ મજાની કલ્પના કરી શકે છે, જે લોકો ખૂબ સારી કલ્પના કરી શકે છે એ ભવિષ્યના માલિકો હશે. આઇન્સ્ટાઈને પણ આ જ વાત કરી કે ભાઈ જ્ઞાન કરતાં પણ કલ્પના મહત્ત્વની છે. તો કલ્પના એક નકામી બાબત નથી. મોટા મોટા સંશોધનો કલ્પના દ્વારા થયેલા છે. અને તરુણાવસ્થાનો બીજો વિકાસ એટલે કલ્પના શક્તિનો વિકાસ. તમે જુઓ, કલ્પનામાં ઘણું બધું એવું વિચારી શકો કે જે અત્યારે હયાત અથવા તો જે નથી, અને પછી ઇનોવેશન એટલે કે આગળ તમે એના વિશે વધી શકો કે આવું મારે કેમ સિદ્ધ કરવું. ક્યારેક કોકે વિચાર્યું તો હશે ને, મોટા મોટા પુલ કેમ બન્યા હશે, જે કાંઈ ઇનોવેશન થયા છે, જે કાંઈ શોધ થઈ છે, એ ક્યારેક કલ્પના હતી અને આજે એ કલ્પનાઓ સાકાર થાય છે. તો આ રીતે અમૂર્ત ચિંતન, બીજું કલ્પના શક્તિનો વિકાસ, ત્રીજું ધ્યાન કેન્દ્રીકરણ. હવે તરુણાવસ્થા દરમિયાન બાળકો આજે જુઓ, આજે મોટા ભાગના બાળકોની તકલીફ છે કે તેઓ એક જગ્યાએ ધ્યાન સ્થિર રાખી શકતા નથી. મોટાભાગે આપણે જોઈએ છીએ કે પહેલાંના જમાનામાં 5-5 દિવસના ટેસ્ટ મેચ હતા, પછી વન ડે અને વન ડેમાંથી 20-20 આવ્યા. એનું કારણ શું? એનું એક જ કારણ કે માણસો એક જગ્યાએ ધ્યાન ફોકસ કરી શકતા નથી, કેન્દ્રીકરણ કરી શકતા નથી. ધ્યાન ચંચળ છે, ધ્યાન બદલે એ વાત સાચી છે કે ભાઈ ધ્યાનનું લક્ષણ જ એ છે કે બદલી જાય, પણ છતાંય અમુક જગ્યાએ ધ્યાન ફરજિયાત ચોંટાડવું એ સફળતા માટે જરૂરી છે. તો આજે જુઓ, માણસો 30-30 સેકન્ડના વિડીયો, બરાબર, જોતા હોય રીલ્સ, અને એમાં પણ આમ આંગળી રાખીને જ બેઠા હોય, ઝડપથી 10 સેકન્ડમાં ઘણા ફેરવી નાખે. તો જુઓ, એક જગ્યાએ ધ્યાન કેન્દ્રીકરણ થતું નથી અને તરુણાવસ્થાની અગત્યતા આ છે. જો તમે એમ કહેવા માગતા હોય કે તમે તરુણાવસ્થામાં પ્રવેશી ચૂક્યા છો, તો તમારામાં એક જગ્યાએ ધ્યાન સ્થિર કરવું જરૂરી છે. અહીંયા સુધી જો આપણે લેક્ચર જોતા હોય તેનો મતલબ ધ્યાન કેન્દ્રીકરણ હવે શીખવા માંડ્યા છો અને એ તમારા માટે સફળતા માટે સારું છે. કાયમી યાદશક્તિનો વિકાસ, લાંબા ગાળાની યાદશક્તિ, બરાબર, મેમરી, લોંગ ટર્મ મેમરી. તો મોટાભાગે તરુણાવસ્થા દરમિયાન લાંબા ગાળાની યાદશક્તિનો પણ વિકાસ થતો હોય છે મગજના વિકાસની સાથે. ત્યાર પછી તર્કશક્તિ. તર્કશક્તિ એટલે તર્ક એટલે શું? તર્ક એટલે તર્કશાસ્ત્ર કદાચ તમે ભણ્યા હશો. અનુમાન કરવું, એકની ઉપરથી બીજા ઉપર જવું કે આમ છે તો આમ જ હોય, બરાબર. પહેલાં ડુંગરમાં ધુમાડો છે તો ત્યાં આગ લાગી હશે, તો આને કહેવાય તર્કશક્તિ. અને સરસ મજાના તર્ક જે કરી શકે છે, વકીલો કરી શકે છે, બરાબર, લેખકો કરી શકે છે. તો આ તર્કશક્તિનો વિકાસ આ સમયમાં થાય છે. અને એટલે જ જુઓ, તરુણાવસ્થામાં એવા દાખલા આવે છે કે ધારી લો કે એ સંખ્યા બરાબર એક્સ, ત્યાં સુધી કેમ નથી આવતું આવું? કારણ કે તર્કશક્તિ એ કલ્પના શક્તિ તરુણાવસ્થામાં જ વિકસિત થાય. એટલે ધારી લો કે જવાબ એક્સ છે, ધારી લો કે એ સંખ્યા એક્સ છે, વાય છે, તો આ બધા શબ્દો ગણિતમાં ત્યારે જ મુકાય છે કે તરુણોનું માનસિક વિકાસને લેવલને ધ્યાનમાં રાખીને. તો તર્કશક્તિનો વિકાસ થાય છે. ત્યાર પછી રસ અને અભિરુચિ. જુઓ, જુદી જુદી બાબતોમાં તરુણોને રસ પડે છે. રમતગમત, સંગીત, ફિલ્મોની હમણાંમાં આપણે વાત કરી, વાર્તાઓ, લેખન, બરાબર, કાવ્યો. તો આ બધી રસ અને અભિરુચિની શરૂઆત તરુણાવસ્થાનો સમયગાળો છે, 12થી 18 વર્ષ, કે ત્યારે અલગ અલગ રસ વિકસે છે.
તમે પણ તમારી પોતાની વાત મૂકી શકો છો, બરાબર? અત્યારનું ટીચિંગ ટુ વે ટીચિંગ હોવું જોઈએ. તો તમને પણ કોઈ બાબતોમાં રસ હોય તો એ રસ વિશે તમે કોમેન્ટમાં કહી શકો છો. હું હંમેશા જોતો હોઉં છું બધા જે કાંઈ પણ વાત મૂકે છે એ બધી, અને લગભગ જવાબ પણ આપું જ છું. તો આ રીતે રસ અભિરુચિનો વિકાસ થાય છે. નિર્ણય શક્તિનો વિકાસ. હવે જુઓ, હવે પછી શું કરવું? નાના બાળકો હોય એને આપણે પૂછીએ કે ભાઈ, તારે મોટા થઈને શું કરવું? તો એના નિર્ણયો બદલતા રહેતા હોય છે. ક્યારેક કહે કે મારે ટ્રેક્ટર ડ્રાઈવર બનવું છે, તો ક્યારેક કહે કે ખેડૂત બનવું છે, તો ક્યારેક કહે એન્જિનિયર, તો ક્યારેક કહે ચિત્રકાર. પણ તરુણાવસ્થામાં એક નિર્ણય, બરાબર, ચોક્કસ નિર્ણય કરવો અને એને વળગી રહેવું, આ ક્ષમતા, આ કેપેસિટીનો વિકાસ થાય છે. અને આજે ઘણા બધા સફળ લોકો એટલે જ સફળ છે કે એને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લીધો છે. તો આ એક બહુ સારી શક્તિ છે અને જરૂરી છે. સમસ્યા ઉકેલ. સમસ્યા ઉકેલ એટલે કે કોઈ પણ, જુઓ, જીવનમાં હંમેશા નવી નવી સમસ્યાઓ આવવાની જ. ક્યારેય એવું નહીં બને કે જીવન સમસ્યા વગરનું હોય, અને સમસ્યા વગરનું જીવન નીરસ પણ હોય. તો અલગ અલગ ઘણી બધી સમસ્યાઓ જીવનમાં આવતી રહેશે અને એ સમસ્યાઓમાંથી આપણે રસ્તા પણ કાઢતા રહેવાના છે. જિંદગી નવા નવા તાળા બનાવે છે, આપણે એની ચાવીઓ બનાવવાની છે. તો આ રીતે સમસ્યા ઉકેલની શક્તિ પણ તરુણાવસ્થાના બૌદ્ધિક વિકાસમાં તમે લઈ શકો. જો બેમાંથી કોઈ પણ, માનસિક કે બૌદ્ધિક, જે પૂછાય તો એમાં તમે આટલું લખી શકો: તર્ક શક્તિ, રસ અભિરુચિ, નિર્ણય શક્તિ, અમૂર્ત ચિંતન, કલ્પના શક્તિ, ધ્યાન કેન્દ્રીકરણ, એ કાયમી યાદશક્તિ, બરાબર? બધા નથી લખવાના, 4થી 5 લખો એટલે પૂરતું છે. અને અંદર થોડુંક ડિસ્ક્રિપ્શન લખી નાખજો. ત્યાર પછી ભવિષ્ય વિશે સભાનતા. તરુણો હંમેશા ભવિષ્ય માટે ચિંતિત હોય છે અને સભાન પણ હોય છે. એમને ક્યાં જવું છે, ક્યાં કેરિયર બનાવવું છે, એ કેરિયરનો નિર્ણય લીધા પછી એ કઈ રીતે પોતાનું ગોલ એને એચીવ થશે, પ્રાપ્ત થશે, એના વિશે પણ તરુણો સભાન હોય છે અને મહેનત કરતા હોય છે. તમે જુઓ, આટલા બધા વિષયમાંથી મનોવિજ્ઞાન પસંદ કર્યું તો એનું કારણ એ અમુક સભાનતા હશે, એમનેમ ન કર્યું હોય, અકસ્માતે ન કરેલું હોય. તો આ રીતે તરુણોની માનસિક વિકાસ અથવા તો એમના વિચારોમાં ભવિષ્ય વિશેના વિચારો સમાવિષ્ટ હોય છે. શબ્દ ભંડોળનો વિકાસ. તરુણો જુદી જુદી રીતે બોલતા, યોગ્ય શબ્દો વાપરતા, ક્યારેક ટોન મારતા, ક્યારેક દ્રિયરથી બોલતા, બરાબર? બોલે કંઈક ને કહેતા કંઈક હોય, તો આવું ઘણું બધું શીખી જાય છે, બરાબર? શબ્દ ભંડોળ વધે છે. અને આ બધી બાબતો કઈ છે? બૌદ્ધિક, બરાબર? બુદ્ધિ હોય એ મજાક કરી શકે, બુદ્ધિ હોય એ દ્વિઅર્થી વાત સમજી શકે, તો શબ્દો સાંભળવા અને શબ્દો બોલવા, બરાબર? સારું બોલવું એ બુદ્ધિની વાત છે. આપણે ઇતિહાસમાં બિરબલ પ્રસિદ્ધ છે, તો બિરબલ એક જ વાત માટે પ્રસિદ્ધ છે કે એની વાતો ખૂબ સારી હતી, બરાબર? એની પાસે શબ્દો ખૂબ સારા હતા, જવાબ સાચા હતા, સાચા નહીં પણ સારા હતા. તો આ રીતે યોગ્ય શબ્દ ભંડોળનો વિકાસ એ તરુણાવસ્થાનો એક માનસિક વિકાસ ગણાવી શકાય. અને સ્વતંત્ર વાંચન અને રુચિ, રુચિ આપણે હમણાં આગળ આવી ગયું રસ રુચિમાં. સ્વતંત્ર વાંચન, હવે જુઓ, જેટલું વાંચન વધે એટલી જ કલ્પના શક્તિ ખીલે, એટલા જ વિચાર શક્તિ ખીલે અને એટલી જ માનસિક રીતે તમે પ્રબળ થાવ. તો વાંચન એટલે માત્ર તમારું ભણવાનું વાંચવું નહીં, પણ ઇતર વાંચન. અને જેટલો ઇતર વાંચનનો, સ્વતંત્ર વાંચનનો શોખ વિકસે એ આ ઉંમરમાં જ વિકસે. અને તમે અનેક જાતના સફળ લોકોને જુઓ, એની સફળતાના ક્ષેત્રો જુદા જુદા હોઈ શકે, પણ એક શોખ એનામાં સરખો હોય છે ને એ શોખ છે વાંચવાનો શોખ. શાહરૂખ ખાન પાસે બહુ ભવ્ય લાઇબ્રેરી છે અને એ કહે છે કે મને વાંચવાનો સમય મળે કે ન મળે, હું પુસ્તકો ખરીદતો રહું છું. અને ઘણા બધા વીડિયો પણ તમને યુટ્યુબમાં મળી જશે કે શાહરૂખ ખાન પોતાની લાઇબ્રેરી બતાવે છે, એને ગમતા પુસ્તકોની વાત કરે છે. કલ્પના ચાવલા અંતરિક્ષમાંથી જ્યારે વીડિયો મોકલે છે તો ત્યાં બેઠી બેઠી એ વાંચતી હોય છે. ભગતસિંહને જ્યારે ફાંસી લાગવાની હોય છે એ દિવસે પણ એ લેનિનનું જીવન ચરિત્ર વાંચતા હતા અને જેલરે આવીને કીધું કે ચાલો હવે ફાંસી માટે તૈયાર થઈ જાઓ, ત્યારે શાંત ચિત્તે ભગતસિંહ કહે છે કે ઊભા રહ્યો, આ છેલ્લું પાનું વાંચી લઉં. મતલબ સ્વતંત્ર વાંચન, વાંચન તમારા વ્યક્તિત્વને વિકસાવી શકે છે અને દરેક તરુણ એક ગુણવત્તાયુક્ત તરુણ બની શકે છે. તો અંતે તમે પણ જુદા જુદા વાંચનનો શોખ વિકસાવો, ફિલ્મો જુઓ, વ્યાખ્યાન જુઓ, કથા સપ્તાહ સાંભળો, બધેથી વિવેચકોને સાંભળો, છાપા વાંચો અને આ રીતે તમારી પોતાની તરુણાવસ્થા સમૃદ્ધ બનાવો. અને આ બધું ક્યાંક ને ક્યાંક તમારા માનસિક અથવા તો બૌદ્ધિક વિકાસમાં ઉપયોગી થશે. અને તમારી જાત ઉપરનું આ રોકાણ છે. કોઈ પુસ્તકો લેવા એ ખર્ચો નથી, એ તમારી જાત ઉપરનું રોકાણ છે, એ તમને અનેક ગણું વળતર રૂપે પાછું મળશે. તો આ રીતે આપણે શારીરિક વિકાસ શીખા, માનસિક વિકાસ શીખા. હવે સામાજિક અને આવેગિક વિકાસ હવે પછીના લેક્ચરમાં આપણે વાત કરશું. અત્યારે બસ આટલું જ. આભાર. અસ્તુ.